ચોક્કસ એક તો ખાસ એ મુદ્દો આપના માધ્યમથી હું જણાવવા માગું છું નાગરિકોને પણ ટેક્સની ચોક્કસપણે ઝુંબેશ ચાલી રહી છે પરંતુ જે મહાનગરપાલિકાના અધિકૃત અધિકારી કર્મચારી હોય છે એ લોકો મારફતે આ કામગીરી થતી હોય છે અને મેં વાત કરી જ્યારે ફિલ્ડમાં આપણે કોઈપણ આપણા અધિકારી કર્મચારી જતા હોય છે ત્યારે ક્યારે પણ એ રોકડમાં ટેક્સની વસૂલાતનો પ્રશ્ન ઉપસ્થિત થતો નથી જે રોકડમાં ટેક્સની વસુલાત ટેક્સ પે કરવાનું થતું હોય છે જે આપણા ટેક્સ કલેક્શન સેન્ટર છે એની જે વ્યવસ્થાઓ છે ત્યાં જે કરવાનું થાય છે એટલે આવી રીતના જે પણ કોઈ સ્થાનિક લેવલે આપને કદાચ એવી માગણી કરતું હોય તો ચોક્કસપણે એ નજીકના બોર્ડ ઓફિસમાં એ ધ્યાન ઉપર મૂકવાનું રહે છે અને મેં વાત કરી એમ જે સ્થાનિક લેવલે જે સીલિંગ વગેરેની કાર્યવાહીને બધું આપણે કરતા હોઈએ છીએ એ દરમિયાન ચોક્કસપણે આપણો આગ્રહ ડિજિટલ મોડથી ચેક વગેરેના મોડથી જ આપણો રહેતો હોય છે એટલે એ રોકડનો આગ્રહ ક્યારેય પણ નથી રહેતો હોતો રોકડમાં જે પણ જમા કરવાનું થતું હોય છે આપણું જે ટેક્સ કલેક્શન સેન્ટર છે એ ટેક્સ કલેક્શન સેન્ટર ઉપર જ કરવાનું થતું હોય છે આ પ્રકારનો કંઈ પણ મુદ્દો કોઈ પણ નાગરિકના ધ્યાન ઉપર પણ આવે કંઈ શંકાસ્પદ જેવું પણ લાગતું હોય તો એ તાત્કાલિક અસરથી કોર્પોરેશનના લાગતા વરગતા જવાબદાર અધિકારી કર્મચારીના ધ્યાન ઉપર મૂકે આ પર્ટિક્યુલર કિસ્સો પણ ધ્યાન ઉપર ચોક્કસપણે આવેલો છે એ બાબતે પણ ટેક્સ બ્રાન્ચના અધિકારીઓને સ્પષ્ટ સૂચના અત્યારે જ આપવામાં આવેલી છે કે એની ચકાસણી કરી લેવામાં આવે જે તે વ્યક્તિ સાથે સંકલન કરવામાં આવે અને જે વ્યક્તિની સાથે ફ્રોડ થયું છે એ વ્યક્તિ દ્વારા પણ એમાં પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે અને અમારા તરફથી પણ એમાં કાર્યવાહી સુનિશ્ચિત કરવામાં આવે એ પ્રકારની સૂચનાઓ આપવામાં આવેલ છે પણ પુનઃ આપના માધ્યમથી એ હું વિનંતી કરું છું કે જ્યારે આવી રીતની સીલિંગની વગેરેની કાર્યવાહી આપણે લોકલ લેવલે કરીએ છીએ ત્યારે ડિજિટલ પેમેન્ટ અથવા તો ચેક વગેરે જેવી જે સિસ્ટમ છે એ સિસ્ટમના માધ્યમથી જ પેમેન્ટ થતું હોય છે રોકડનું જે પેમેન્ટ વગેરે છે એ આપણે ટેક્સ કલેક્શન સેન્ટર ઉપર જ કરવાનું રહે છે એ તમામ નાગરિકો એમાં ધ્યાન ઉપર લે